Guys, good morning, સ્વાગત છે તમારું બધાનું આપણા નવા બ્લોગમાં. તો આજે છે ધૂળેટી અને તમે જોવો એમ મને જાગ્યા પહેલાં કલર લાગી ગયો હોય. તો કેમ છો બધા? મજામાં થઈશો બધાને? જય હિન્દ, જય મહાદેવ અને હેપી ધૂળેટી બધાને એડવાન્સમાં. તો હવે આપણે જાવી છીએ બહાર રમવા, જોવી કેવો માહોલ છે બધે. હાલો તારે મિત્રો, શેરીની બહાર હોળીનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે, તો આપણે બહાર નીકળવામાં ધ્યાન રાખવું પડશે, નકર આજ વારો છે શેરીમાં ખરેખર. મિત્ર આપણને ગોળી મારી ગયો અત્યારમાં, જો બગાડી દીધા અહીંયા આવીને તરત જ. તે જડતો હે નહીં. એ બીજો ભાઈબંધ આવે એટલે મળવી અને જોવી. હા, એટલે તારી જેટલો પણ બાપના ફાંકાળનો કોઈ નહીં એમ. પોણી કલાક કરી દે, પોણી કલાક.
હારો એવું પોણી કલાક.
શેની ટિકિટ કરાવવા ગયો?
ટિકિટ ટ્રેનની હોય
ઘરે જવું હે કા?
તો કે અમારે ઘર બાર નથી.
મિત્રો, અત્યારમાં બીજા નામે આપણે હોળી ઘીન નાખી, મતલબ કે કલર લઈ લીધો અને હવે લઈને ઉપડવી બગાડવા બધાને. એટલે પણ બધા કલર અલગ અલગ આમ જો ફોન ને હોત તું બગાડે ભેગો ભેગો.
ચેક તો કરી લેવી આપણે બધું. હે ફોન આગો રાખ ને.
હા હા, કાળું વાયો
અહીંયા આવ્યો.
દેખાતો નથી ગયું ક્યાંય. એમ તો નીકળી ગયા છે કલર ને બલર બધું, પણ કોઈ માણસો નહીં જડતા અત્યારમાં. કોક જડે, કોક કોરો માણા ભાવલા જેવો, તો અમને મજા આવી જાય. હાલો તારે આ તો આવી ગયા આમ જો.
આવી જાઓ, આવી જાઓ તમે.
હાલો દેખાડ, આમ દેખાડ, જો પુષ્પાનો થાપો હવે પડ્યો તો જો. હવે થયા ને બધા ભૂત જેવા. એટલે હવે હવે કઈક લાગે ભૂત જેવા.
આ હાથ બગડ્યો હે.
હોળી હોળી રીમે હોય લાગે.
હવે
મારી દે એક થાપો ફરતો, એક થાપો મારી દે બસ. આયા ભાવલા, આયા કલર હરખો પાડ તો લાગશે ખરો.
વહી ગયું ને એમાં.
હું ગોતો હો?
બસ આપો ન પડે કઈ નહીં.
વાળ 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 હારા બગડે.
એ ખરે હે એમાં.
આડો લેવાયેલા ને કોક સમજાવો કોક.
જોઈ લો.
પેલું તો થાય કે ન થાય, બગડે ખરા જ ને. તારા બાપ હોળી છે ને
દાદુની મોજ. અને આ એની બ્રાન્ડ,
પછી ક્યારે બગડે એ?
આ બ્રાન્ડ જોઈ લો, બ્રાન્ડ પુષ્પા બ્રાન્ડ, આ તો રાહુલ બ્રાન્ડ, મેહુલ બ્રાન્ડ, આ ભાવેશ બ્રાન્ડ. ચા પીવા આવી ગયા છે હવે.
પાછા થોડા ભૂખ્યા છે એટલે શેરડીનો રસ પણ પી લીધો. હાલો મિત્રો, ત્યારે આપણે ધૂળેટી બુલેટી રમી નાખ્યા ને હવે ઘરે એવા નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. એટલે હવે ક્યાંય બહાર જવાનું નહીં, નકર પાછા હજુ ભાઈબંધ એવા બધા બગાડશે. એટલે હવે બહાર જવી, જમી લેવી થોડુંક અને પછી કામ કરવી ગઈ. હાલો, તું તો કાલિયો છો, એનું શું કરવાનું? હે કાલિયા, તું તો કાલું છો, કાલું.
કાલુ કાલુ હમું જોતે ને પર. અરે કળિયા કળિયા, તને આમ કાળું કોને પડ્યું?
કોઈને નહીં. હાથે પડી.
આ ત્યાં પડી ગયું?
બીજું છે.
તું કાળું છો એટલે તને આમ કાળું પડ્યું ને?
મારું નામ વંશ છે.
કાળું હે તને. અત્યારે મિત્રો હવે આપણે બપોરે આરામ તો ન થયો, કેમ કે આ ભાઈ આવ્યા છે, આવીને કહે છે કે Movie જોવા જવું છે. કયું જોવાનું?
નામ નથી મને.
નામ એક જ નથી ખબર, પણ જાવી જોવા. આપણું બહાર કવર મૂક્યું તો આપણે લઈ લેવી. પેલા કવર થઈ ગયું તું, ફોન પલ્લી ગયો હતો એટલે કવર મૂક્યું હુકાવા ધોઈ, તો કવર ને કલર તોય ગાય લાગી ગયો. જો
નવું લઈ લીધું.
આ કવર છે મોંઘું બહુ.
એવું છે?
એવું મોંઘું આપણીથી આવે એવું નથી.
એટલે 100 ડોલર નું હે.
સારું હાલો મિત્રો, જઈને મળવી તમને આગળ. જો અત્યારે મિત્રો આપણે નીકળી ગયા છીએ Movie જોવા. આપણે પહોંચી ગયા છીએ એપલ સિનેમા. સિનેમા ઉપર છે, અહીંથી નહીં દેખાય કાંઈ, કેમ કે એનું કાંઈ બોર્ડ નથી. બોર્ડ મારેલું છે પાછળના ભાગે ઉપર છે. તો હાલો અહીંયા ઉપર વ્યાજ આવી, કેમ કે બે ભાઈઓ આપણા ઉપર વાટે બેઠા છે અને મળીએ તમને આગળ જઈ.
દાદુ કઈ બાજુ જાવ?
બાકી અહીંયા બધે હોળી રીમે હોય ને એવું દેખાય છે થોડુંક, કેમ કે તમે જુઓ કલરે કલર કરી નાખ્યો બધી બાજુ. બાકી માણસો ઉપર એને કેટલુંક છે, લિફ્ટ આવે ને આપણે જાવી પછી ખબર પડે. શો તો લગભગ અત્યારે આજે શું વાર થયો આજ?
આજે થયો બુધવાર, શુક્રવાર.
એ રવા દે ને કોકનું.
શુક્રવાર થયો.
શુક્રવાર થયો આજ?
શુક્રવાર.
શુક્રવાર થયો, પણ એક નવું નવું Movie એક રિલીઝ નથી થયું, પણ તોય આપણે આવ્યા છીએ જોવા એક ને જોવી કેવું Movie છે. અને તો પછી તમને ખબર જ છે કે આપણે રિવ્યુ વાળી ચેનલમાં વિડીયો આવી જાય છે આપણો. હાલો તારે
પિક્ચર ચાલુ થાય ને પૂરું થાય પછી બીજું આપણે વાત કરીશું હવે.
मजबूती गजबनी।
મિત્રો ઇન્ટરવલ પડ્યો છે, પણ આ ભાઈ રિવ્યુ મીડ્યા દેવા.
इन्होंने कोई नया प्लानेट डिस्कवर नहीं किया, but he still feels out of the world.
ઇન્ટરવલ અડધું Movie જોઈને રિવ્યુ આપે, અડધું Movie. અડધું Movie જોઈને રિવ્યુ ન હોય.
ये सेलिब्रेशन वाली हैप्पीनेस तो हेल्थ से ही मिलती है, इसलिए तिरुपति ऑयल्स के विटामिन एंड न्यूट्रिएंट्स
અને કોઈ સમજાવો, અડધા Movie જોઈને કોઈ રિવ્યુ આપે ભાડાસ કે
હારું મોડું પેલા જ
પેલા Movie જ પૂરું
आपके
કહી
થવા દે.
खाने को रखे हेल्दी
દીધું, હારું મોડું અડધું જોઈએ.
એક સિક્રેટ મિત્રો જો લઈને આવ્યો છે.
और आपको happy. Tirupati edible oils, healthy वाली हैप्पीनेस।
આ બધી વસ્તુ અલાઉડ ન હોય પણ આવી ગઈ છે એટલે અમે કાંઈ વાંધો નહીં. એક આ ઓમ પ્રકાશ મળ્યો જ નહીં વર્ષો. મિત્રો અત્યારે Movie થઈ ગયું પૂરું, હવે નીકળવી હળવા હળવા. ને મારા ભાઈને એક રિવ્યુ આપવાના છે, એ પેલા રિવ્યુ આપી દે મૂવીના, પછી આપણે નીકળવી અહીંથી. કઈ તારા રિવ્યુ ચાલુ હે? ઓલા બે જો બહાર જઈને રાડ્યું નાખે, આપણા વિશે રાડ્યું નાખતા હશે. હાલો તારે સો થઈ ગયો ખાલી ઘડીકમાં. મૂવીના રિવ્યુ આપણે મેન ચેનલમાં આવી જાય છે, તો મેન ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને એને જોઈ આવજો વિડીયો. હાલો એપલ વાળાએ પણ સિનેમા તો જબરજસ્ત બનાવ્યું છે હો. બાકી માહોલ એકદમ The brunch એક નંબર. ટોકીઝ, મતલબ ટોકીઝનો વ્યૂ બહુ મસ્ત છે.
આખો
અહીંયાનું વેન્યુ બેન્યુ બધું.
આ હોળી રમવાની બાકી રહી જઈ હતી એટલે ચાલુ કરી દીધું બીજાના કલરથી રમવાનું. બગાડ્યા વગર તો રહે જ નહીં આ ભાઈબંધો.
હવે ભાગો આગળ નથી. મારો બાપ માન માન નાય ને આવ્યા હોય. અમે પછી ક્યારે ગામમાં લઈશું? આ તારી પાસે કલર એટલે તું હવા કરી લે. એ ગોલું, આ કાર લઈ જા, લેવી હોય તો.
અરે યાર, આ ગાડી તો જોવો તમે મિત્રો, ખાલી કઈ છે ભાઈ આ?
એમ્બેસેડર.
હાથમાં લઈને જ ગાડી હાકે એટલે હે.
બીક નો લાગે ભલા મણા યાર, તું કેવી વાત કરે? માણસમાં ડરનો માહોલ તો રહેવો જ જોવી ને. ગાડી કેમ હાકે નહીં જોવાનું. ગાડી ઉપર વ્લોગ નહીં, ઝૂમ મારજે ઝૂમ.
આ ભાઈને ડર છે થોડોક કે આ હવે મને બગાડશે જ તે.
પાછી મેં ઘોડી ચડાવી દીધી. બે લાઈન પૂછી લાવી. આના નહીં. તો હાલો મિત્રો, અત્યારે આપણે Movie બૂવી જોઈને વી આવ્યા ઘરે રિટર્ન. અને હવે કંઈ કામ છે નહીં એટલે મેં ઘડીક આપણે એક મૂવીનો રિવ્યૂ કરી નાખ્યું છે. એ મૂવીનો રિવ્યૂ કાલ તમે વ્લોગ જોશો એ પહેલાં આવી ગયું છે, તો જઈને ફટાફટ એ ચેનલને પર સબસ્ક્રાઈબ કરતા હો અને બાકી મળીએ આગળ. હાલો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. હવે આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરી દેવી. તો કેવો લાગ્યો વ્લોગ જણાવજો કમેન્ટમાં. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ ન ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલો મળીએ તમને એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.